હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય મચ્છુંદરનાથ, જય માતાજી. તો મિત્રો, હું અભલો જો જે જે કરવા આવ્યા દર્શન કરવા અહીંયા દાદાએ. અભલો જો તાળું ખોલે મિત્રો, જો ખોલ અભલા, ખોલ તાળું ખોલ. તો મિત્રો, હવે અહીંયા દાદાએ દર્શન કરી લઈએ અમે. હું ને અભલો આવ્યા બે દર્શન કરવા. અભલો જો ભાગ ખાય, હું લાવ્યો નહીં. કાં અભા, ભાગ ખા ને, કેવી મજા આવે એમ. હાલો મિત્રો, હવે દાદાએ દર્શન કરી લઈએ, પછી જવાનું છે બાજુના મકાનમાં. અહીંયા માતાજીનો મઠ છે અમારે. બસ, જય દાદા, જય દાદા કે
જય દાદા.
હા. મેં અભય મિત્ર દર્શન કરી લીધા. જય હો દાદા કે જય હો દાદા. હાથ જોડ, હાથ જોડીને કરી દે. તો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, જો સાટા. હે ભા, વરસાદ આવે નાવું તારે? હે જો આ કાગળ નાખી દીધું ને એમાં શેકલાને મેળ આવી ગયો છે. એના ઘર પલળશે નહીં. આ તમે જો અહીંયા ન પલળે હવે. જો મિત્રો, આમાં ઘણા શેકલાના માળા છે. મિત્રો, ભાઈ કેવો સરસ મજાનો બાળપણને યાદ કરાવી દેવો બાકી. વાહ, અમે અબલા તારી જેવડા હતા ને તે જો આમ કરતા. લે હું પાછો એકવાર કરી દઉં તારી જેમ. આના જેવી મજા નહીં હો ભાઈ. ભાઈ વાહ ભાઈ વાહ, કેમ મજા આવે ને? હા ભાઈ, બાળપણમાં આટા વાટતા હો ભાઈ, અહીંયા ટીંગા તાન. ઓહો, આવું છે મિત્રો કંઈક મારું ઘર. જોવો તમે, આ શેકલાનું ઘર. હવે મિત્રો અહીંયા બાજુમાં દર્શન કરવા જવાનું છે. ભાઈ એમ નહીં ખુલ્લા, તાળું ખોલવું જોઈએ પેલા. જો આમાં આમ ખોલવાનું હોય તાળું. ખુલી ગયું, ખોલ નાખ હવે.
મિત્રો, અમારા માતાજીનો મઠ છે અહીંયા. અભય દરરોજ આવે ધૂપ દેવા કરવા માટે. કાં અભય, તું ને દાદા આવે ને અહીંયા? હે, જે જે કરવા આવે ને તું ને દાદા અહીંયા દરરોજ? એમ જો અભયને બધી ખબર હોય ક્યાં જવાનું છે, કેમ કે અહીંયા રૂમ છે, કેમ કે એ દરરોજ અહીંયા જાય ને એટલે એને ખબર હોય કે અહીંયા જ છે માતાજીનો મઠ. જો જે જે કરવાનું છે હો. વાહ ભાઈ વાહ, જય માતાજી. હા, લાઈટ થઈ હો ભાઈ. કેમ જે જે કરવાનું છે? જય માતાજી. જો મિત્રો, આ મારા માતાજીનો મઠ છે. આગળ હું ને અભય અહીંયા દર્શન કરી લેવું આગળ. જય માતાજી. કરો જય જય. તું ધીરે આમ કરે ને એમ. તો મિત્રો, ફાઇનલી મેં અને અભયે દર્શન કરી લીધા માતાજીના. કાં અભા, દર્શન કર્યા નગડી? હે, કેમ જે જે કરાય? જે જે કેમ કરાય? હા, એમ. જો મિત્રો, આવો કંઈક નજારો છે અત્યારે ગીરનો, ગાંડી ગીરનો. આવી છે મિત્રો કંઈક ગામની બજાર, તમે જુઓ મસ્ત મજાની. હું ને અભલો છે આખી બજારમાં. કાં અભલા? અભું હું હિસકા ખાઈ. કાં અભલા, મજા આવે ને? આમાં આમાં કેટલા જણા બે હતા કાં? રાત બધા આખો હિસકો ભરાઈ જતો.
લાટ બધા છોકરા ઘરના બધા બેસતા બાપા, કેટલા પગોળિયા.
એટલે જ ને અબલા અબલા જેવડા જેવડા હતા ને તે આખો હિસકો ભરાઈ જાય અને આમ ફગોળ્યા હતા, બહુ મોટા હિસકા કરતા. કાં અબલા?
ચીનો, મૂકો, વિનો, બધાય ભાઈઓ.
હા, બધાય આખી ટુકડી બેઠી હોય. હો ભાઈ, એ ઊભો થતો નહીં.
પડી.
મિત્રો જો અહીંયા ધાબેથી કંઈક આવો સરસ મજાનો નજારો જોવા મળે છે. આ તમે જુઓ, માંડવીનું વાવેતર થઈ ગયું છે અત્યારે. હા, જુઓ તમે. કોણ કિશુ શું કરે? હે,
પડી જવાય ના.
આમ આગોરે જો પડી જાય. જો મિત્રો, અત્યારે ધાબે અહીંયા સીડા છીએ અમે. અહીંયા મારો હાથ પકડાય, અહીંયા પકડાય મારો હાથ બહાર. જો મિત્રો, આ ગાંડી ગીરનો સરસ મજાનો સુંદર મજાનો દ્રશ્ય તમને દેખાડી દઉં. તમે જોવો ખાલી આ સરસ મજાનું બે બાજુ ડુંગર છે. જો તમે કેટલું મસ્ત મજાનો નજારો આવે છે અહીંયાથી. અને એક એકદમ ધીમો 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 વરસાદ આવે, ઝીણો ઝીણો ભાઈ. વાહ, આવો કંઈક નજારો છે મિત્રો અહીંયા. જોવો તમે ગીરમાં, ગાંડી ગીર હો ભાઈ, ગાંડી ગીરની મોજ હો ભાઈ.
આવી જો, તાર તાલુકો કઈ છે?
હા હા હા,
તાર તાલુકો કઈ છે?
તારું તારું તારો તાલુકો કયો છે?
ગીગદા.
લેલા ગીર.
તારો સોમનાથ, તારો સોમનાથ જિલ્લો તારો સોમનાથ.
પેલા ગીર ગઢડા, પછી જિલ્લો, જિલ્લો કયો છે? જિલ્લો સોમનાથ. ભાઈ ભાઈ ગામ તારું? રસુલપુરા. હો ભાઈ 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 ટેલેન્ટ ટેલેન્ટ હો ભાઈ.
એવડે એવો છે તોય.
વાહ ભાઈ વાહ, વરસાદ આવવા માંડ્યો. પેલા નાવું ને તારે?
હા.
હે નાવું ને? હા તારી હાવસ કેમ બોલે કહી દે બધાને. હાવસ કેમ બોલે?
ઉ ઉ
પછી મોર, ગલો, ગલો કેમ બોલે? પછી મિની, પછી કોયલ,
ઉ
એમ કાગડો,
કા
કા કા. વાહ ભાઈ વાહ, એ ઘણું બધું આવડે બાકી અપાને. હાવસ કેમ બોલે કહી દે ગાંડી ગીરનો. હે હા તારે, ઓહો આ મોજ છે હો ભાઈ.
ઉ ઉ ઉ.
જો તમે વરસાદ આવે એટલે કેટલા સરસ મજાના બાળકો ખુશ થઈ ગયા અમારા અભોન કિશુન હો. હાટ તારી હાટ, આ હા હાય
કઈ પ્લીઝ તો કે
ભાઈ ભાઈ મોજ આવી ગયો બાકી વરસાદમાં આવડા ટાબરિયાઓને. તો આ ડુંગર છે ને એ અમારા અહીંયા સૌથી ઊંચો ડુંગર છે. તે ડુંગર ઉપર છે ને ખોડિયાર માતાજીનું મંદિર બિરાજમાન. તે ડુંગર ઉપર છે ને મિત્રો ખોડિયારમાં બિરાજમાન છે. અને હવે ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે હવે જવાનું છે નીચે.
એ કઈ જા જય ખોડિયાર માં કે
જો મિત્રો અહીંયાથી ખોડિયાર માને પગે લાગે છે આવડા બે.
જય ખોડિયાર માં પગે લાગી.
પગે લાગી લે, પગે લાગી લે, પગે લાગી લે ખોડિયાર માને.
ચોકલેટ ખાવીશ તારે? ખોડિયાર માં જય, ભલું કરજો, મને હોશિયાર રાખજો, ભલું કરજો, જય જય.
વાહ ભાઈ વાહ મિત્રો, જો અહીંયાથી આ જો મિત્રો અહીંયાથી માતાજીના દર્શન કરી લીધા છે બાળકોએ, કિસુડીએ અને અબુએ. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે જોરદાર, બાકી કાંઈ ઘટે નહીં એવો.
નાખી પેટી જોઈ
વાહ ભાઈ વાહ.
તમે એટલી પેક કરી ને તોય તે રૂદો સડી ગયો.
હા જો મિત્રો આપણી લેમ્બોર્ગિની છે, આ ગાંડી ગીની લેમ્બોર્ગિની. એક લેમ્બોર્ગિની અહીંયા છે, બે લેમ્બોર્ગિની છે ને એક લેમ્બોર્ગિની ગઈ છે આટો મારવા. જો મિત્રો ચોમાસામાં આવી રીતે કંઈક પેક કરવો પડે આને. હાલે પકડે અભુ છત્રી પકડે. જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે જોરદાર. અને આ તમે જો લેમ્બોર્ગિનીને ઢાંકી દીધી મસ્ત મજાની, કેમ કે આ સોમાને એવું છે કાટે નહીં, એટલા માટે આને એકદમ પેક કરી દીધી મસ્ત મજાની. હવે આને કાંઈ વાંધો ન આવે. આ મિત્રો ગાય માટે, ગાય માતા માટે પાણી પીવાના હવેડા છે. આ જો તમે આ ગાય માતાનો ગોંદરો. વાહ ભાઈ વાહ
ના કબૂતર.
વાહ, કબૂતર જો પક્ષીઓ કેટલા સરસ મજાના ઉડે, બાકી એને મોજ આવી જાય વરસાદ આવે ને એટલે હો. અને હું ને અભુન કિસુડી જોયો અત્યારે જાય છે અભુન ઘર બાજુ છત્રી લઈને. વાહ ભાઈ, ધીમો ધીમો મેઘરાજા ચાલુ છે. મિત્રો જૂનવાણી દરવાજો કેટલો મસ્ત મજાનો લાગે, જૂનવાણી ડેલો. પાણી વહેતા થઈ ગયા હે.
તારી અટક, તારી અટક કેમ છે?
વાહ ભાઈ વાહ.
તારી અટક તારી અટક કેવી છે?
મિત્રો, ધાબેથી વ્યૂ બતાવી દઉં તમને. હા હા, આવો છે સરસ મજાનો વ્યૂ, જોવો તમે. વાહ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો ધજા કેટલી સરસ મજાની ફરકે છે. ગાંડી ગીરની મોજ હો ભાઈ, ગાંડી ગીરની મોજ. હા ગીર હા. જો મિત્રો સાડા બાર વાગી જાય ને એટલે અહીંયા દેહમાં જો મોરલો બોલે સરસ મજાનો. જો કાંઈ ઘટે નહીં હો બાકી. આપણે ઓલા મંદિરની ઉપર છે ને એ મોર બોલે, સરસ મજાનું વાતાવરણ ઊભું કરે આ મોર બોલે ને એટલે આપણને બહુ મજા આવે ખરેખર. આમાં જો મિત્રો હવે એક ફોન જ વધ્યું ખાલી એક જ. વાહ, અરે પણ એ
સંત દાદા પાસે.
વાહ, મસ્તની ગાડી લીધી હો. ઓલું ચાલુ કરતો લાઇટ કરતો લાઇટ પેલા હાલા.
આમ સંત દાદા સામે રે.
હા
થઈ ગયું, ચાલ કર દે.
કરતો હવે ચાલુ અબુ. વાહ, અબલાની ગાડી હો, મસ્તની ગાડી છે. આમાં તાર ભાગ રાખવાનો, વસ્તુ રાખવાની બધી. જો આમાં લેમ્બોર્ગિની આવી ગયો ભાઈ. ગગાભાઈ ડોન લાગે આમાં તો. હે ગગા ક્યાં ગયો તો? ગઢડા છત્રી લીધી ઠેક. અબલા તને રિક્ષા આવડે કે નહીં? જવા જો જવા જો. હા હવે મિત્રો રસુલપરાથી હું ઉના જવા માટે નીકળી ગયો છું. હવે ડાયરેક્ટ જવાનું છે ઉના મિત્રો. તો મિત્રો તમે જ્યારે પણ ઉના સાઈડ આવો ને એટલે તમને જો આ તાળિયાના ઝાડ જોવા મળશે. આના રોકા આવે આમાં તાળિયામાં. જો મિત્રો કેટલા સરસ મજાના ઝાડ છે તાળિયાના. અહીંયાથી મિત્રો ઝુડવડલી જવાય છે અને દ્રોણેશ્વર મહાદેવ પણ અહીંયાથી જવાય છે. જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા. કાંઈ ઘટે નહીં એવા રસ્તા છે મસ્ત મજાના ભાઈ ઉનાના, કાંઈ ઘટે નહીં બાકી. બે બાજુ તાળિયા અને વચ્ચે રસ્તો, એક નંબર વ્યૂ આવે, કાંઈ ઘટે નહીં એવો. પછી મિત્રો ઉનાનો પુલ. હા ઉના, હા ઓ ભાઈ કાંઈ ઘટે નહીં. મિત્રો અહીંયા રસ્તામાં તપેશ્વર મહાદેવનું મંદિર છે તો દર્શન કરતા આવી. જય મહાદેવ, જય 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 હો તપેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો પાછા. જય તપેશ્વર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય તપેશ્વર મહાદેવ, જય હનુમાનજી મહારાજ, જય કાલ ભૈરવ દાદા, જય ગણપતિ બાપ્પા, જય માતા પાર્વતી. તો મિત્રો આ નાળિયેરી જોઈને એવું લાગે કે ભાઈ કેરળમાં આવી ગયા, પણ આ કેરળ નથી મારા કલેજા, આ ગાંડી ગીર છે ભાઈ. તમે જો ગીરનો પણ નજારો સરસ મજાનો આવો છે, કાંઈ ઘટે નહીં એવો, કે સેમ કેરળ જેવો છે. કેમ કે અહીંયા છે ને નાળિયેરીનું ઉત્પાદન વધારે છે આ વિસ્તારમાં, આપણે ઉના સાઈડ અંજાર બાજુમાં. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનો વ્યૂ છે, બંને બાજુ નાળિયેરી છે અને વચ્ચે રસ્તો છે મિત્રો, કાંઈ ઘટે નહીં હો બાકી. વાહ ભાઈ વાહ. મિત્રો સોયાબીન વાવવાનું કામ ચાલુ છે, વાવણી ચાલુ થઈ ગઈ કા? વાહ ભાઈ વાહ, વાવણી ચાલુ થઈ ગઈ. જો મિત્રો આ સોયાબીન વાવે છે. આવી રીતે કંઈક સોયાબીન વાવવાના હોય મિત્રો. આજે શું છે, વરાપ પણ મસ્તની છે. આ સાઈડ વવાઈ ગયા છે બધે, હવે આ થોડુંક એવું બાકી છે અહીંયાથી. હા હા મિત્રો વાડીએ ખરેખર પવન એવો આવે ને એની વાત જ પૂછવામાં, ગજબનો પવન આવે છે. અહીંયા દુનિયાના તમામ એસી ટૂંકા પડે એવો પવન આવે છે. આ એકદમ નેચરલ અને કુદરતી પવન છે. તમે જો નાળિયેરીઓ પણ એટલી મસ્ત મજાની સુંદર મજાની છે, કાંઈ ઘટે નહીં એવી. અને પવન જોરદાર હાલે ને એક બાજુ વાવણી હાલે મિત્રો. તમે જોવો કાંઈ ઘટે નહીં એવું કામ હાલે છે અત્યારે વાડીમાં. તો જો અહીં ભેહું ને બધા બેઠા છે. કેમ છો, મજામાં ને? આ તો ઊભી થઈ એ, ઓહો, એનો સાળો ન કરાય ભાઈ. આ એક બીજી છે, બે ભેહું છે મિત્રો. જો અહીં વાડીએ, વાહ. હા મારા સસરાની વાડી છે ભાઈ, કાંઈ ઘટે નહીં, બાકી જલસા છે. જો અહીં મોજે મોજ છે હો ભાઈ, એક નંબર. આ પાણીનો કુંડ, સ્વિમિંગ પુલ, જો આ પાણીનો.
એ પાણીનો કુંડ છે. આ બાજુ પણ નાળિયેરિયું છે. બાકી મસ્ત મજાનો માહોલ છે અહીંયા વાડી વિસ્તારમાં, કાંઈ ઘટે નહીં એવો. ઘણી બધી વસ્તુ છે મિત્રો અહીંયા વાડીમાં. આ છે હરિગવો અને આ છે મિત્રો ગાંડી ગીરના રાવણા હો. જો આમાં રાવણા આવે મિત્રો, તમે જો ભાઈ કાંઈ ઘટે નહીં. આ સિકુડી, કેટલી બધી વસ્તુ છે મિત્રો અહીંયા. અહીંયા લીંબુડી, આંબો, સીતાફળી. આ જો મિત્રો રોજડા આવી ગયા અહીંયા, જોયું? જો જાય બગીચામાં વહી ગયું. અહીંયા મિત્રો જો વાડીએ લીલા મરચા પણ છે તાજે તાજા, આ લાલ મરચા પણ છે. જો કાંઈ ઘટે? કાંઈ ન ઘટે હો ભાઈ. અને આ બાજુ મિત્રો રીંગણી છે. ઓહો, આ તમે જો રીંગણા હો ભાઈ, વાહ ભાઈ વાહ. આવી બધી સરસ મજાની વસ્તુ છે ભાઈ અહીંયા, એકદમ નેચરલ. તો મિત્રો અહીંયા જો સીતાફળ પણ કેટલા આવ્યા, બહુ ઝાઝા બધી આવ્યા છે. જો નીકળ્યા ડાળીએ ડાળીએ સોટ્યા છે પણ જો, એટલે સીતાફળ પણ બહુ ઝાઝા આવ્યા છે. તમે જો નીકળ્યા સીતાફળ ને સીતાફળ જ દેખાય છે નીકળ્યા અહીંયા. આ તમે જો મિત્રો લાગટ છે પણ આમાં લાગટ સીતાફળ ને સીતાફળ જ નીકળ્યા પણ તમે જો, ઓહો બહુ ઝાઝા બધી સીતાફળ. આ તમે જો મિત્રો કડવો લીમડો છે, સરસ મજાનો, ફૂલે ફૂલ ઓક્સિજન હોય છે મિત્રો અહીંયા. અને હું બેઠો છું અહીંયા એની નીચે હો ભાઈ, કાંઈ ઘટે નહીં, મજા આવે છે. અને કાલ મિત્રો સુરત જવું છે, પણ હજી એમ થાય કે હજી બે દી રોકાઈ અહીંયા ગામડે આવે એટલે ભાઈ દરેક વ્યક્તિને એવું થતું હોય છે. મારા જેમ કેટલા વ્યક્તિને થાય એવું જરાક કોમેન્ટ કરી દેજો. કેમ કે ભાઈ આપણે ગામડે આવીએ એટલે એમ થાય કે ભાઈ હજી બે ચાર દી રોકાઈએ, જેટલા દિવસ રોકાઈએ એટલા દિવસ ઓછા પડે. કેમ કે આ બધું તમે જોવો યાર, જાહો જલાલી છે અહીંયા, હે. એટલે આપણને એમ થાય કે હજી થોડાક દી રોકાઈ જઈએ એટલે મજા આવે આપણને એમ. એટલે મિત્રો કાલે ગામડેથી હવે સુરત જવાનું છે, તો મારી જેમ કેટલા લોકોને ગામડે રોકાવાનું મન થાય જરાક કોમેન્ટ કરી દેજો. એમાંય ભાઈ અમે કાલે ભાઈ ત્રોપા પીધા, તમને કહું કાંઈ ઘટે નહીં એવા ત્રોપા પીધા, બહુ મજા આવી ગઈ. અમારે અનિલ તો ત્રણ ત્રણ ત્રોપા પી ગયો ભાઈ. જો અહીંયા સરસ મજાના ભાઈ ત્રોપા છે, પીધા, મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં એવી મોજ આવી. અમારે અનિલે તો ઉપાડી લીધું મિત્રો, એ ત્રણ ત્રોપા પી ગયો, કાંઈ ઘટે નહીં એવા ફૂલે ફૂલ એને એનર્જી આવી ગઈ, અમને પણ આવી ગઈ અને મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં એવી. તો જો એ તમને એ વ્લોગ તમને મિની વ્લોગમાં જોવા મળી જાય મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં, સરસ મજાનો એ આપણે મિની વ્લોગ બનાવ્યો છે. ખરેખર બહુ જ મજા આવે છે. અને અહીંયા તો મિત્રો આપણને છે ને વાડી વિસ્તારમાં પક્ષીઓનો સરસ મજાનો કલરવ સંભળાય. શહેરમાં તો આપણે હોર્ન નીકળો ટે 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 સાંભળી સાંભળીને થાકી ગયા, અને અહીંયા તો ભાઈ સરસ મજાનો પક્ષીઓનો કલરવ હોય છે, અલગ અલગ અવાજ આપણને સાંભળવા મળે છે. કોયલ હોય, મોર હોય, ચકલી હોય. જો હા હા, જો મસ્ત અવાજ અને એકદમ શાંત વાતાવરણ છે. એક બાજુ વાવણી ચાલુ છે, સોયાબીન વાવે છે. અને આ જો કડવો લીમડો, એકદમ શુદ્ધ આપણને ઓક્સિજન મળી જાય, મસ્ત મજાનું. અને આ વાડી વિસ્તારનો મિત્રો છે ને રસ્તા કંઈક આવા હોય છે, રફ રસ્તા હોય છે. જો છે ને, હા જો તમે ફૂલ જો, ઓહો મસ્તના ફૂલ પણ છે અહીંયા વાડીએ. મતલબ ઘણી બધી વસ્તુ છે અહીંયા વાડીએ, ઉપયોગી છે બધી વસ્તુ. જો તમે, ઓહો સુંદર મજાનું છે હો ખરેખર. આમ આજે પક્ષીઓનો અવાજ છે ને એ બહુ મસ્ત મજાનો આવે છે, એક નંબર. જો અને અવડું મોટું ઝાડ હોય એ બહુ ફાયદાકારક છે, કેમ કે આમાં ઘણા ખરા પક્ષીઓ રહી પણ શકે, એમનું ઘર બનાવી અને રહે અને આપણને છાંયો આપે. એટલા માટે વૃક્ષ બહુ જરૂરી છે આવનારા સમયમાં. ઝાડ બને એટલા હોય એટલા બહુ સારું પડે, કેમ કે બહુ ફાયદાકારક છે, છાંયો આપે તડકામાં આપણને. મિત્રો આ નાળિયેરના ત્રોપા છે, આ જો સરસ મજાના ત્રોપા છે. હવે એનો એક મારે મને એક એ સમજાતું નથી કે ભાઈ આની અંદર પાણી અને મલાઈ એ કઈ જગ્યાએથી ક્યાંથી આવી જતું હોય છે એ કંઈ સમજાતું નથી. જો તમને ખબર હોય તો જરા કોમેન્ટ કરીને મને કહી દેજો, કેમ કે હું તો આ પ્રશ્નને લઈને કન્ફ્યુઝ છું. મને કાંઈ સમજાતું નથી કે એમાં પાણી અને આ મલાઈ જે છે એ કઈ જગ્યાએથી આવી જાય છે, કાંઈ સમજાતું નથી મિત્રો. આ નારિયેળ પાણી હો ભાઈ, જો તમે, વાહ ભાઈ વાહ. એક બાજુ વરસાદ અંધાર્યો ને એક બાજુ નારિયેળ પાણી, કાંઈ ઘટે નહીં. બહુ મીઠું હો બાકી, ફૂલે પૂરી એનર્જી હો. પીતો મીઠું છે ને એમ, આ પણ મીઠું છે હો, બહુ મસ્ત છે. અમે કાલે પીધા હતા ને આજે પીધા, જો આ બે દિવસથી પીએ, બહુ મજા આવે, એકદમ નેચરલ અને એનર્જી. આ પીએ ને એટલે ફૂલે ફૂલ એનર્જી આવી જાય હો, કાંઈ ઘટે નહીં એવી. જો મિત્રો અહીંયા જો સરસ મજાનું મધ છે અહીંયા, જો તમે. ઓહ, આને વરસાદ બરસાદ નહીં લાગતો હોય કાંઈ? હે, કેટલું બધું પરિવાર છે જો અહીંયા. તો મિત્રો બીજો રાઉન્ડ આવી ગયો, આ એક પી ગયો, એક પૂરું થઈ ગયું, આ બીજું આવ્યું.
છે ને મલાઈ જો, વાહ, આ બધામાં આવી છે મલાઈ. જો તો, ઓહો, ગાંડી ગીરમાં જલસા છે હે, જોયું? હા હા, આ ઓલી ભૂંગળી નાખીને પીવા કરતા ડાયરેક્ટ મજા આવે કે ઓલી નાખે. અમે કાલે ઓલું નાખ્યું હતું પોપિયાનું દાંડલી, અમને એની લઈ શીખવાડ્યું કે પોપિયાની ઓલી ભૂંગળી નાખો કે. આ બધી મલાઈ હો, એકે એકમાં મલાઈ છે. જો મિત્રો, કેટલી સરસ મજાની મલાઈ છે, કાંઈ ઘટે નહીં. તો ખાઈ લઈએ આને. તો મિત્રો એકદમ પરફેક્ટ વસ્તુ કેને કહેવાય. જો વરસાદ પહેલાં જે વાવણી થતી અને વાવણી થઈ ગયા પછી એક્ઝેક્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આને સક્સેસ કહેવાય. કેમ કે જ્યારે વરસાદ નહોતો ત્યારે વાવણીનું કામ ચાલુ હતું. જો કે વરસાદ ચાલુમાં આવી જાય તો એ કામ બધું બગડી જાય, એટલે વાવણી થઈ ગઈ છે કમ્પ્લેટ. અને હવે જો એકદમ સરસ મજાનો વરસાદ આવવા માંડ્યો છે, મસ્ત મજાનો, એટલે એકદમ પરફેક્ટ કામ થઈ ગયું છે મિત્રો આમાં. જો હવે પક્ષીઓ પણ બોલવા માંડ્યા, ટીટોડી ને મોરલા ને મજા આવે. આ જો અહીં આપણું રાષ્ટ્રીય પક્ષી એટલે મોર. આવો તમને મોર બતાવી દઉં. મોર એના વજનના કારણે છે ને મિત્રો બહુ ઉડી ન શકે. આ જોરો રોજ હાય, આ આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. એનો અવાજ એકદમ મીઠો હોય, મધુર હોય, મસ્ત મજાનો. એ એના વજનના કારણે બહુ ઉડી ન શકે મિત્રો. વાહ ભાઈ વાહ. જો અત્યારે મિત્રો સાત ને બાવીસ થઈ ગઈ. અત્યારે જો આવો કંઈક સરસ મજાનો પ્રોગ્રામ છે અહીંયા, આ બધા વગાડે પેટી હો ભાઈ અનિલને. વાહ ભાઈ વાહ, તને આવડે ને અનિલ વગાડતા? ગીત તો ગાતા જાવ, ગીત ગાતું જવું પડે.
શ્રી રામ જય રામ જય જય રામ.
વાહ ભાઈ વાહ, શ્રી રામ જય રામ જય જય રામ. વગાડો વગાડો.
વાહ, ડાયરાની મોજ હો ભાઈ. આવે ને? કેમ આવે? કમ્પ્લીટ આવે ને?
હા.
હા, ડાયરો હો ભાઈ, કલાકાર તો કલાકાર મારી ઉપર ચડી ગયો ભાઈ.
મને જવા દો. વિડીયો બનાવું? લાવ વિડીયો બનાવ. એ શ્રી રામ વાળો નહીં, સારે ગામા. પેલા ગીત પાકું કરી લેવાય, પછી આવે.
તો મિત્રો, આજનો વ્લોગ કંઈક આવી રીતે હતો, મસ્ત મજાનો. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં મિત્રો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું બી એક બીજા નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી.